હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. હવે સવારના નવ થઈ ગયા હતા ને બધે બધું કામ થઈ ગયું, થોડું ઘણું કામ બાકી છે ને થોડુંક પછી આગળ કરી લે. હું પહેલાં બ્લોગની શરૂઆત કરી દઉં. આજે મારે છે ને બેબીને ઘોડિયામાં પોઢાડવાનું છે, એટલે ઘોડિયામાં પહેલી વાર હુવરાવે ને એટલે ચાર છોકરીઓ આવે ને એને ચારી પાંગરે એક એક ઊભે ને હિસકાવે, એટલે ઘોડિયામાં પોઢાડવાનું. સાડા નવ વાગ્યા સુધી મરી છે, હજુ અડધી કલાક છે. આજે બે અહીંથી છોકરીઓને વર્ક આવે ને તો પછી એક તો મીરા હે ને ત્રણ જોહે હજે, પછી પોઢાડી ઘોડિયામાં. આજે તો એ તો હું તો આજે જરાક રાતે જાગતો હે, કાલે વેક્સિનની લીધું ને રસી મૂક્યાની જરાક અજીક્શન ઓલું અહીં હતી, જાગતો હતો એટલે અટાણ હૂતો, નકર તો અટાણ મેં રમતો હોય. એટલે મારે ફૂઈ આગળ જાય બે છોકરીઓને બરકે આવે ને તો પછી ઘોડિયામાં પોઢાડીએ. તો આપણે ઘરે જઈએ, ઘોડિયાને બધું હજી તૈયાર કરવાનું છે. બેન તમે ઉઠ્યા? હમ કામ કરો, ગેસનો ચૂલો લઈ નોઈપા કામ બનાવવું. હમ આ જો મીરુ કામ બનાવવું, માથું કરવું ને એ તો કીધું ને બોલવાનું એ કીધું માથું નામ લીધું તો હાલ પહેલાં માથું કરી દઉં. તો જો ઘોડીઓ મસ્ત તૈયાર કરી લીધી વાઘડી. ચાર છોકરીઓ જોઈ ને છોકરીઓ મારી ફૂઈ બરકવા ગયા આગળ આવે ને. તો હાલો ભાઈની હે ને ઘોડિયામાં પટાળી લીધા ને બે ત્રણ છોકરીઓ હતી ને એક મીરા હતી, ચાર છોકરીઓ થઈ ગઈ હતી ને બસ ખાલી ઘોડિયામાં હુરા ને ચાર એક હિસકો નાખ્યો એ હોય. આજ જો બાર દી થયા ને એટલે કહે કે બાર દી થઈ જાય ને એટલે ઘોડિયામાં પોઢાડ લે, પછી રોવે કે તાર ગમે તાર પછી હુવરાવવું હોય તાર હુવરાવવા થાય. અટાણ તો એ ઘોડિયાને કંઈ બહુ જરૂર નથી, વાત અહીં કે પોઢાડી દઈએ ને તો પછી ક્યારેક રોવે કે તો હુવરાવવા થાય ને જ્યાં સુધી ઘોડિયાની જરૂર ન હોય ત્યાં સુધી એને ઘોડિયામાં હુવરાવાય ન કે પછી એવા થઈ જાય તો પછી હિસકાને એવા થઈ જાય તો હિસકો હોય ત્યાં સુધી હુવે, પછી હુવે નહીં. એટલે હજી ખાટલામાં હુવે ને ત્યાં સુધી એને હરાય નીંદર થાય, પછી ઘોડિયાને એવા છે થાય પછી ત્યાં હિસકો બંધ થઈ જાય તો ઉઠે જાય, કાઠીકનું પછી એમાં અડધું થઈ જાય. તો બધા ઊભા નીણ ખાઈને પાણી બાકી છે.
હાલો તો રામ રામ ને સીતારામ, જય માતાજી, Jay Vachhraj. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે. તો બધા વિશ કરવાનું ભૂલતા નહીં. આજે છે મારો બર્થડે. સૌથી પહેલાં વિશ કરવી હોય તો આણી એ પણ વોટ્સઅપના સ્ટેટસમાં મિલે રૂબરૂ તેની વોટ્સ મને હેપી બર્થડે નથી કીધું.
હા, ખેતર વયા ગયા.
છૂટા રીંગણાનો ઘાવ છે ને. હા,
તો બધા કોમેન્ટમાં કીધું આજે એનો બર્થડે હતો, એને મને ગિફ્ટ દેવું જોઈએ કે ન દેવું જોઈએ?
પહેલાં તો તમારો અવાજ નહીં આવે. પછી એ કહે કે જો એનો બર્થડે એટલે મને ગિફ્ટ દેવું જોઈએ કે ન દેવું, એ કે બધા કોમેન્ટ કરજો. તો બધા ના જ લખજો. એને યસમાં ત્રણ અક્ષર આવશે ને આમાં બે આવી છે. તમને હેલું પડી છે ને મને હેલું પડી છે.
બધા મારી સાઈડ.
હે તારી સાઈડ છે કે નો રે. પહેલાં તો લઈ લઈએ આપણી ચશ્મા. આના વગર એ વખત નથી જામતું. નો દીખા પહેરવી તારે નથી પહેરવી ને? હા હા હા, એમાં તો દેખા હે, સાખી દેખાય. હા વાહ, રેડી. તો હમણાં ચશ્માને એવું હે કે જરાક મોટરસાઇકલ આકા એટલે એટલે ક્યાં આપણે આંખમાંથી એક આંસુ પડે એ દે ને, એક આંખમાંથી આંસુ પડે એટલે ચશ્મા તો જરૂરી જ છે. નકર મારાથી મોટરસાઇકલ નથી ચાલતું. હા, એ વાત હું ચશ્મા ભૂલતોય ને, નકર ભૂલે જતો વધારે. પેલા ઓછા પહેરતા, એ વધારે પહેરતા.
હાલો તો મીરાન બાપાને જવું છે અઠાણ પોરબંદર. કાલે ગયા હતા ને આજે જવાનું હે. કાં જો નતા આવતો?
હા, કાં હોય એનો અડધો મૂંડી તો આવતી જ ને.
હા, કાં થતો એમાં ફોન પકડા ગમે એટલે પકડા, કેટલી ફેર હતા જોવા તો એ
આજનું કપાર ને તો
એટલું કપાર નતા આવતું. મારો એટલે ફોન હતો એમાં મજા આવતી, ગમે એવું તાર નાખે આખે આવી ગઈ.
એમાં અલ્ટ્રા વાઇડ નો હમણાં અલ્ટ્રા વાઇડ હતો એ નથી આવતી, કાં હોય.
હા, ઉમાં તો જરાય.
હમ ફાઇનલી તો આપણું પેલું કામ હે ઓઇલ બદલાવવાનું. કીધું ને ઓઇલ નથી બદલાવ. હા, ખેસે લીધી. જોઈએ કેટલું ખે સતીશ નહીં હોય.
હોય જ નહીં.
અરે એવું થોડું હોય કે ગાડીમાં ઓઇલનો ઓઇલનો હોય એવું.
હમ પાકું જ હોય.
હમ હવે એક સર્વિસ કરાવવાની હે, જો મેળ આવે તો આ સર્વિસ કરાવી જઈએ. બર્થડે ને આણી ગિફ્ટ જડે જાય ને આપણું એક. સાયલેન્સ નહીં તૂટે ભેગા ભેગા એ થઈ જાય ને બરાબર.
દવાખાનાની બાજુમાં નથી, એમાં નોકરી કરે.
બાકી બસ જો હવે જાવું હે કેક લેવા. કેક લઈને પછી સીધા ઘેર.
દવાખાનું છે ને એની બાજુમાં જ અડીને જ છે.
બે માં નાખી લીધું ને ત્યારે.
હવે અમારે પસંદ કરવી જોશે ને એકાદી, પસંદ આવે તો થાય આપણી તો. ઘણી બધી વેરાયટી હો, એટલી બધી બધી. કયો પસંદ આવશે? આ તો આપણા માટે બહુ મોટો થાય ને.
નીચે નાના પડ્યા જ છે ભાઈ.
હમ તો પસંદમાં આ હે જર્મન ચોકલેટ, બરોબર. બાકી તો જો કે આપણી મીરાની તબિયત બહુ ખરાબ છે એટલે પછી માપી રહેવાય, ને કે પાછી એની દવા બંધ નથી થતી. તો મોટાનો વારો કરીએ અને આ હે ને ગમે નાનો એક પસંદ કરી લઈએ, જેથી એને હનોય ભાંગે પડે ને આપણે બે જઈએ. બાકી આ ભાઈ આપણા જાણીતા છે વારે કરે. હું લગભગ ત્રણ ચાર દાણાથી વસ્તુ લેગો હજ કેક હોય જ આપણી વારે ખરે, કોકનો કોકનો બર્થડે હોય ત્યારે. તો આમાંથી બે એક પસંદ કરવાનો છે ગમે હાલ. તો આપણું પાર્સલ થઈ ગયું કમ્પ્લીટ. તો હાલો એ નીકળવું ઘેર,
હવે રોટલા ખાઈ લઈએ.
એ રોટલા ખાવાના ભાઈ જેમ કે.
હાલો તો મીરાન બાપા પોરબંદરથી ભાગી આવ્યા.
આવ આવ
બરકે જા આ પડી લાઈટ આવી એટલે ગદપમાં પાણી વાર્યું. એટલે મારા મામો એક ગાન મીરા રાયડું નાખીને ભેગી ગઈ ખેતરમાં જાઉં. મીરાન બાપુ છું લઈ આવ્યા.
પછી મૂકી દે લાગે જોરી હે કેકની કામ નામ કી છે અલગ ભાઈની.
એને પૂછતે પૂછતે કેવા ને આવે છે લુગડા દી.
હવે લુગડા કપડાની જો આમાં કંઈક નામ હે મોનગિનિન્સ, લેટ સેલિબ્રેટ એન્જોય સો ટકા વેજ કેક.
ક્યાં મળી?
પોરબંદર મળે દુકાનમાં.
કઈ જગ્યાએ? એ તો મળી પોરબંદરમાં દુકાન જાય તો દુકાન ક્યાં આવી?
એ દુકાન આવી છે ને રોડમાંથી. પાક્કો એડ્રેસ તમારા પાસે ને મેં જોઈ.
કા તો હાલો વાગે કા અટાણે પૂણા પાંચ, ગદા પાઠા હું પૂગે આવી. મીરાન બાપુ વાટતા હતા તો ત્રણ ચાર પાથરા વાટ્યા, કઈ લાંબુ વાટ્યું ને પાણી વાહિંદા કરી લીધા, ત્રણ ચાર પાથરા ગદપના પાડી દીધા મને.
કામનો બહુ ના શિયાર પાથરા પાડે નાખ્યા.
પાછા તો એમ કરે કે આજ મારો બર્થડે છે ને મારે પાસે ગદપ વઠવે.
ખરેખરથી જેનો બર્થડે એનાથી તો કંઈ કામ ન કરાય.
તો તમારી બેસવાની વિચાર લાગે.
તો ફાઇનલી અટાણે વાગે ગા સાડા ચાર પાંચ જેવું થઈ ગયું હે ને મારે ગદપમાં પાણી હાલે ને ભેગા ભેગ ચાર પાંચ પાથરા પાડતો હતો. કારણ ક્યારો વારે મારે ગદપ વાળા વાઢાને ક્યારો વારે ગદપ વાઢાને એ કરતો હતો. એમાં થોડીક વઢાણી ને બાકી તો થોડુંક રીલ્સ શૂટ કર્યું, એમાં થોડોક ટાઈમ ગયો. એ રીલ્સ આગળ આવી જાય, તમે આગલે દિવસ જોવેલી હોય મને કીધું ને, પછી તમારો વ્લોગ તો કાલે આવી છે. તો આપણે બર્થડે સેલિબ્રેશન કરવાનું છે સાંજે સાત વાગે, તો બધા છે ને હાજર રહીજો. હે
હા, એ તો બધા આજે તમે આજે બીજું.
હા ઓકે ઓકે. તો અમે છે ને થોડી ગદપ પાડે પાડે નાખીએ. હાલો તો વાગે ગયા હે ને આટલે પાંચ ને મારે થોડોક આભાર વ્યક્ત કરવાનો હોય, thank you કહેવાનો હોય. જો કે ઇન્સ્ટાગ્રામનું આપણે યુટ્યુબમાં thank you કહેવાનું હોય. તો ઘણા બધાના મેસેજો આવ્યા હતા ઇન્સ્ટાગ્રામમાં હેપી બર્થડે બર્થડે જે વિશ કર્યો એ બધાને તમારો ખૂબ ખૂબ આભાર. ઓછામાં ઓછા કંઈ નહીં આવ્યા ને તો પસાહક મેસેજ આવ્યા હતા હેપી બર્થડેના, તો બધાને thank you so much. ને બાકી તો બે મોટલી જો આપણે વઢવેને ચડાવી દીધી, એ ઘેરે પૂગે ગઈ ને હું કહું આ હું બેઠો બેઠો હે ને બધાને thank you કહેતા. તો એટલા બધા મેસેજ આવ્યા હતા આપણી, હશે તો ચાલુ જ છે. તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જેટલા મને વોટ્સએપમાં જેટલા મેસેજ નતા આવ્યા ને એટલા ઇન્સ્ટાગ્રામમાં આવ્યા હતા. Thank you so much બધાનો. આપણી ઘડીક વાર રહે ને આપણે બર્થડે પર સેલિબ્રેટ કરવાનો હે, તો ઘડીક વાર જાળવીએ આપણે. થોડો કઈ
હાલો તો જો મીરાન બાપુ પૂગી ગયા ને બોક્સ ખોલે. એ કાં છે બર્થડે મોરિયા?
બર્થડે
ગણપતિ બાપા મોરિયા નહીં, બર્થડે મોરિયા. હા હા, હાસી વાત છે ને, આગળ મોરી જ ને.
એ ઓલી કર ભાગે એ ઓલી કર ટાટુ ટાટુ દાણે દાણે તો નહીં દાણે પેલા બોલ કે હેપી બર્થડે તો આપા બોલ બોલ હેપી બર્થડે બોલ.
તો ટાટું ટાટું તું ન ખાતી હો. બોલ એક ફેર બોલતા આગળ કી બોલી હતી?
એને એક ફેર બોલ દે કે હેપી બર્થડે તો આપા, બાકી કઈ આપી નહીં હું.
Happy birthday, happy birthday,
જય બોલ.
Happy birthday to you.
happy birthday. આથી લીજે,
હમ
Happy
આથી લીજે.
હમ
birthday to you.
બોલ, happy birthday to you, happy birthday.
Happy birthday, happy birthday.
Ram એ બોલ.
ફૂગો નથી કરવો.
ફુગાડે જ કરવા. તું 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 ખવડાવ દે.
એ તું ખવરાય
એ રામને ખબર.
એ.
ઓહો હો હાય, ઓહો હાય, મારો દીકો તો એમાં ધોવે નહીં.
હા,
ઓહો, હા, બાપાને દેવું, બાપાને દેવું, બાપાને તમે બાપાને.
બાપા.
એ તમે ખવડાવજો રામને.
અમારે જીમકુકડો બર્થડે છે, જીમકુકડો.
હાલે.
હા, ઓલા ફેરા છે ના મીરાન બર્થડે જવડ્યો ને.
થોડું થોડું એક તો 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 નહીં તો તો નહીં કરા.
આમાં ભાઈઓ.
હા, એકદમ જરાક જરાક.
થોડો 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 આ તો આ ખવાય હતા પાસેથી ખાઈ લે થોડોક માંથી
હમ
નહીં, રાખો.
આ તો કઈ લઈ જાય કે નહીં? એ હા, એ તને ખવડાવ દે, આ તને ખવડાવ દે. અરે અપા કર દે, આ તને અપા કર દે. તું અપા, તું અપા કર દે. ઓહો હોય, એ આઈ નો વારો, આઈ નો વારો, આઈ નો વારો, આઈ નો વારો. આઈને આ ગોટો આપ દે. હલે હે નો એ તું જાય.
હું બાપાને દે દઉં, રામને દે દઉં.
હા,
તું પેલા બાના હાથમાં આપી દે.
ઓલો ઓલો કાપી લ્યો. ઓલો ઓલામાંથી ઓલામાંથી ઈ ચોકલેટ જેવું આવી છે, તમારાથી નહીં સવાય.
જી હોય.
ખબર પૂરી.
હાલે.
આ આઈ નો કે ખબર. જો પૂરી, જો પૂરી અહીંથી કાપે. ઓહો, હાલે હાલે કર દે, હાલે હાલે.
હાલી કાલે હાલી. તમારી વાત જોવો તો તો મારા પ્રાણ આવ્યા.
ઓહો, બસ બસ, એ ઉતરે દે. એ અમારો ફૂઈનો વારો.
ગગા. કાકા.
એ પૂરી કેમેરો તમને હવે થોડો બસ. બર્થડે પૂરો.
હમ આજનો બર્થડે પૂરો. યાર પાણી કરીને હુઈ જાવ બધા.
હા, બર્થડે ઉજવાઈ ગયો.
હમ
ચાલો તો ફાઇનલી આપણો બર્થડે ઉજવાઈ ગયો. હમ પાત પર ને અમે થોડું લેવ્યા હતા.
મીરાબેન કેક કાપે પાછી.
હમ એ બસ મીરા, એ બસ કાપમાં જાજુ દીકરા તાર નથી ખાવું.
બસ બસ.
કંધીમાં મૂકી દઈએ.
હળ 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 થાય.
એ નહીં ખાય એ.
હમ એ નહીં ખાય.
હા, એની વગાડે નાખ્યા.
હમ
બે હું ના
ઉચમી નાખી જાય.
જો મૂકી દઈએ એનો કાગ.
જો હા, પગે વળી.
હમ તો કે જાજો અમે કેક નહોતા લેવા.
હમ થોડો કંઈક લઈ આવતા
હા, પછી એને અમારે મીરાને છે ને બહુ તકલીફ થઈ જાય ને એ ખાધા રાખે, એટલે થોડો કે કેકમાં અમે હલવે લીધો.
જો. હમ આજ ફેરે કોઈ ઉતાય નહીં એટલા બસ મીરાના બર્થડે પિતા ઘણા હતા.
હમ એટલે આ કોઈ હમ એટલે મોટો કેક લેવા હતા. અત્યારે હું તો ખાલી બે જ છે ને, ઓલો પાર્ટ લેવો હતો ઝીણકા ઝીણકા, જેથી આપણે બર્થડેની સેલિબ્રેશન થઈ જાય.
હમ એમ થાય કે બર્થડે વહી ગયો.
બર્થડે ઉજવ્યો હતો. હા હમ
બસ પૂરું.
હા
હમ બટકું ભરા સોટે ગો ઓલી ચોકલેટ જેવું હતું ને ગોળ ગોળ.
આમાં તો રેગું.
હા તો ખાઈ
હા હા.
વેસ્ટ ન જા દે.